તો જય માતાજી, રામ રામ બધાને. તો ફરી એકવાર નવા વિડીયો તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો અત્યારે મિત્રો અમે આવી ગયા છીએ જુનાગઢ અને 1-1:30 વાગી ગયો છે અને બધા જો આરામ કરે છે, વહેલા કરીને બધા જો સૂતા છે, બધા સૂઈ ગયા છે અને અમે ત્રણ જણા લાગીએ છીએ, આ ભાઈ, હું, આ એટલે આ જાગે.
હું જાગું છું, હું જાગું છું, હું જાગું છું.
વિડીયો ઉતારવાની છે ને આ બધા કે હું જાગું છું, હું જાગું એમ કરે છે. અને આપણે 5 વાગે ચડવાનું, કેટલા વાગે ચડવાનું? કેટલા વાગે?
4 વાગે.
તો ભાઈ અમારે વહેલા 4 વાગે ડુંગરો ચડવાનું છે. તો આપણે છે ને વિડીયો ઠેઠ સુધી બની રહેજો અને મળીએ સીધા તમને 4 વાગે. તો ચાલો કન્ટિન્યુ.
લાઈટ.
લાઇટનું શું કામ છે?
ભાઈ.
ક્યાં આડો ફેર્યો હતો?
બીકની મારી ઈ નથી હજુ ક્યાં.
એમ બધા એક દિવસ અમારું વીખી નાખ્યું. અમારે એક દિવસ તમે રાવા દીધો હોત ને તો ટાઈમ ટુ ટાઈમ બધું થઈ
યાર તો વરસાદમાં આવી જાય.
તો આ 1 વાગે ને 1 9 વાગે અહીંયા, બરોબર ને?
અમારા ભાઈ બોલે હજી.
તો અત્યારે વાગી ગયા છે 3 અને આપણે ચડવાનું ચાલુ કરી દઈશું ગિરનારનો ડુંગરો. અને આપણી સાથે છે આટલા મિત્રો. જોવો કેટલા આપણે દાદરા ચડી ગયા?
250.
250 ન હોય,
250 કમસે કમ 250.
50-60 છે.
150 પગથિયા.
150 ચડી ગયા. હવે 150 ચડી ગયા છે ને આપણે ઘણું ચડવાનું છે. તો ચાલો ગાય ઘા ચડવાનું ઉતાર રાખી. હાલો ગાય ઘા. આ બધા તો અત્યારમાં જાય છે, જો શર્ટના મોતા હાથ ખોલી નાખ્યા. અહીં તો એટલા બધા સીડ્યા નહીં તે ગરમીના બધા પલ્લી ગયા છે. 2000 દાદરા સીડ્યા ને આમ જો બધા શર્ટ કાઢી નાખ્યા, જોઈ લે.
હજી 8000
ફોટો પલ્લી ગયા હજી ફોટા અહીંયા આને પલ્લી ગયા તો ફોટા અહીંયા ફોટો પાડો બોલો તો.
લેને કા લાકડી કે ફરી જાય કે અમારા હાથમાં નીકળી.
ભલે ફરી જાય.
આદેશ વાળા છે.
ક્યાં? હા, એ આપણે આવ્યા એ નથી આ કઈ, એ તો રોડ છે. આપણે આવ્યા એ નથી. આ વાહ કેટલું મારી ગયા, આખું આખું જુનાગઢ બતાવે.
હેઠેનું છે એમ કે તું?
હા.
આપણે એટલું જ સીડે.
હજી નથી ચડ્યા ઘણા.
ઓલો કે આવડો આ તો ઓલા હાથ પર એટલું લાગ્યું મને તો.
ના ના, ઘણું આખું છે. જો એ તો આ ઓલો બતાવે છે, ભવનાથ છે ઈ. હજી 2000 જેવું છે.
હાંડો હાંડો આ
ગાડો.
બહુ ટાટો આમ તો.
ટાટો છે. ભલે આખો બાટલો પી લે. હલો ભાઈ, જો નકરું પાણી જ જાવ, આ નકરું પાણી જ આવે. જો ઠેઠ ઠેઠ દાદરા છે બધા પી ગયા. આમ જો ભાઈ, ધુમ્મસ.
અને અમારે અહીં આમ જવાનું છે આવી રીતે. અને ભાઈ બહુ થાકી અને વાત પૂછવામાં તો ધીમે ધીમે લાકડી ટેકે ટેકે રહી છે. ચાર હજાર દાદરા અમારે પૂરા થઈ ગયા છે. પાણી આવે નકરું જો ઉપર ઉપર વરસાદ છે. કેમ પણ ના ના લાખ કીધા ભાઈ.
એ હવે ભાઈ ફોટા પડે.
ફોટા આવી ગયા ને પાડા ઉપર ચડવું નહીં ફોટા ને આવે.
ફોટા ફોટા પડે ભાઈ.
જો આ કેટલું આમ જો એને ફોટો પાડવો, આને ફોટો પાડવો.
મેં નક્કી કીધું.
તને મને પાણી પીને ઉપર ચડવા હાલે તો આમ હું તો સટક સટક એનો આવ્યો તો હવે પણ નકરો આમાં રાકળ જ આવે છે ને, બીજું ક્યાં કાંઈ હવે લે રાકળ આવે નકરો.
હેડો હેડો.
આમાં હું ઓલું કરવું તો સવારમાં આવે હવે. આવી રીતે છે ને બાટલા ભરવાના, જ્યાં હોય ત્યાં પાણી આવતું ને ઉપર કાંઈ પાણી બાણી માં નહીં, આવી રીતે પાણી ભરી લેવાનું છે. તાજું આવે છે બધું.
મને એટલે થોડોક પાણી ભરવા આવજો તમે થોડુંક.
હાલે એ હાલ્યો. બધા છે ને અંબાજી પહોંચી ગયા છે વેતનવાના હતા તો નાસ્તો કરવા બે ગયા બધા. તો અંબાજી આપણે કમ્પ્લીટ થઈ ગયું છે. થોડીક ભૂખ લાગી છે એટલા માટે જમવા માટે થોડુંક બેસી ગયા છે.
એવું એલા કરાય ને હવે હારે છે હારે થઈ જાય ને બધા હારે થઈ જાય.
જો જમવામાં છે સેવ પૌવા, આ છે સરસ મજાના સેવ પૌવા, ભૂંગળા બટેકા બધા ખાય છે. જુઓ
તમને કહો એલા
ભૂખ્યા બહુ થઈ ગયા બધા. હાલો છે ને આપણે પહોંચી ગયા છીએ અને ટૂંક જ સમયમાં જો આમ મંદિર બતાવીને જોવા ત્યાં જવાનું છે. અને આપણે હવે પગવા આવી ગયા છીએ, અહીંથી જવાનું છે, રસ્તો છે નીચે અને બધા જાય છે. અને અહીંથી આપણે સીધું જવાનું છે અધેર. તો ચાલો ફટોફટ જઈ અને દર્શન કરી આવી. અંબાજી જોવા ફૂલ ટ્રાફિક થઈ ગઈ છે અને અમે ભાઈ ઉપરથી હેઠે વહી આવ્યા છે, કારણ કે મંદિર મંદિર બધું બંધ હતું એટલા માટે નીચે વહી આવ્યા છે પાછા અંબાજીએ. અંબાજી આવતા ભાઈ દાટો થઈ ગયો હો ભાઈ, પબ્લિકની ફૂલ ભીડ. જોવો મંદિર ખુલી ગયું છે અંબાજીએ.
મિત્રો, આપણે છે ને નીચે વૈયા છે, ઘણું બધું ઉતરી, કારણ ટ્રાફિક બહુ ઝાઝું હતું એટલે વાર લાગી ગઈ. અને આપણે ગુરુ દત્તાત્રેય ગયા હતા, પણ મંદિર બંધ હતું એટલા માટે આપણે દર્શન નહોતા કર્યા. તો ત્યાંથી આપણે નીચે આવતા રહ્યા છીએ પછી. અને અંબાજી ગયા હતા, એ મંદિર ખુલી ગયું છે, પણ બહુ ઝાઝી ભીડ હતી. વાણમાં ન્યાત બહાર નીકળ્યા છીએ ને અમે અહીં કાકા કુંડ જોવા આવ્યા છીએ, પણ કાંઈ કુંડ જડ્યો નથી, એટલે પાછા જાય છે. તો હાલો પાછા આપણે વયા જઈએ નીચે. તો જાવીએ આપણે નીચે, કારણ કે દર્શન કરવાનું મિત્રો બહુ એટલે બહુ ઓલું હતું ને વારો આવે એમ નહોતો અને મંદિર બંધ હતું, એટલા માટે છે ને પછી અમે આવતા રહ્યા. ફૂલ ટ્રાફિક થઈ ગયું છે.
રિટર્ન અમારો ઉતર લે.
દાટો થઈ ગયો.
એમ નહીં આવે, હજી જવું જોઈશે આઘું હજી.
700 700 પગથિયા ચડવા કેમ પણ વાદળ વાદળ જોઈ લે, ફૂલ દાટો થઈ ગયો. આમ જો, હા, દાટો થઈ ગયો, પણ આમ જો ઉલપા હલવાય નહીં ગયા તા એટલો દાટો.
મોહ બોહ લાગી જશે તો ઉતરી જશે આ બધું યાર.
આમ જો ને, પણ અત્યારમાં વધારે ટ્રાફિક થઈ ગયો. અત્યારે મિત્રો અમે જઈ રહ્યા છીએ વેલનાથ બાપાના ત્યાં સમાધિ મંદિર છે ત્યાં. રસ્તો કાંક આવો છે, તમે જુઓ ને આ રીતનું બધું પાણી આવતું હોય ઉપરથી બધું. આમ જુઓ, નજારો મસ્તીનો છે. અને આવી રીતે કાંક જવાનું હોય, જો આ રસ્તો આવી રીતે છે, બધી બધું પાણી આવે છે. તો ચાલો જાય, મોટમાં આવી છે તમને ત્યાં જઈ. કુશલભાઈ આગળ આગળ જાય. જો રસ્તો બહુ ખરાબ છે કા, પાણી આવ્યું ને એમાં આવું બધું થઈ ગયું. આ બધું પાણી આવ્યું એટલે આ બધો રસ્તો ધોવાઈ ગયો ને કાંઈ આવો હતો નહીં. તો ચાલો જાય. બતાણા બતાણા લે આવું કાંઈ. હા, આ રહ્યા બધા સિક્કા ખૂતાડેલા જો, બધા ખૂતી ગયા. સિક્કાનું ઝાડવું છે અને બધા આખા ઝાડવામાં સિક્કા છે. હોય ખોતાડો છે છૂટા તો કે ખોતી છે સબકા નહીં છે. જય વેલનાથ બાપુ, પગે લાગેલો હોય બાબા. જય વેલનાથ બાપુ. ઓય, તમે હાસુ ઓલું હોય તો તમારે ખૂતે નક ન ખૂતે.
હવે મારો ભાઈ.
એમ પાણા મારે ના ખૂતવા જોઈએ, પાણા મારે ન હાલો.
આ બધા વાળી દીધા.
ઘણા તમારે આમ નામ ખૂતાડે તો પાંદડા આમ ન હોય એ.
બે જો.
ન ખૂતે ભાઈ, તાચી હશે.
હાલે.
હા, હશે, આમ નામ ખૂતાડતી રણાય તો. હા, એ બરોબર છે. આનાથી પાણા મારે ન ખૂતે, એ એમાં હું પણ ખૂતાડે છે.
ખૂટી ગયો.
હા હો, રણાય તો.
ગોરે.
અમે બે આવી ગયા ડુંગરાની માથે છે, ક્યાં ને ક્યાં જો ભાઈ બેઠા છે ને અહીં જો આખું જુનાગઢ બતાવે છે, લીપ ને એવું બધું છે ને જો ચડ્યા છે અહીંથી માથે. અમે આવી રીતે કાંઈક આવ્યા છીએ. અને આજ માટે એટલું જ. વિડીયો ગમ્યો તો લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય. એક વખત તમે જુનાગઢ જોઈ જવાની છે, સરસ મજા આખું જુનાગઢ બતાવી જો. તો ચાલો મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.